નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, તમારી બોર્ડની પરીક્ષા 2025 ટૂંક જ સમયની અંદર આવી રહી છે. તો એની અંદર આપણે ધોરણ 12નો મનોવિજ્ઞાન વિષયની અંદર મિત્રો વિભાગ એના જે તમારા એમસીક્યુ છે એની અંદર આપણે આજે મોસ્ટ આઈએમપી એવા એમસીક્યુની ચર્ચા કરવાના છીએ. જો તમે આખો વિડીયો લાસ્ટ સુધી જોશો તો તમારે વિભાગ એમાં 20માંથી 20 આવવાની પણ શક્યતા છે. અને મિત્રો વિભાગ એ અને બીમાં તો આપણા એક પણ માર્ક્સ જવો જ ના જોઈએ. એટલે વિભાગ એમાં જે આપણે એમસીક્યુ પૂછાય છે એની અંદર આજે આપણે મનોવિજ્ઞાનના મહાકુંભમાં વિકલ્પોનું શાહી સ્નાન કરવાના છીએ. તો તમારે છેલ્લે સુધી શાહી સ્નાન કરવાનું છે. અને મિત્રો જો વિડીયોને હજી સુધી તમે લાઇક ના કરી હોય તો અચૂકથી લાઇક કરી દેવાની છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરવાનો છે, જેથી કરીને તેમને પણ બોર્ડની પરીક્ષાની અંદર લાભ થાય અને તે પણ વિભાગ એની અંદર પૂરા માર્ક્સ મેળવી શકે. તો જોઈએ વિભાગ એ, એમાં આપણે ટોટલે ટોટલ એમસીક્યુ પૂછાવાના છે. 20 એમસીક્યુ, પ્રત્યેકનો એક ગુણ, કુલ ગુણ થશે 20. નેક્સ્ટ આગળ વધીશું મિત્રો. તો આગળ છે કે મિત્રો પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના તમામ એમસીક્યુ પહેલાં તમારે વાંચી લેવાના છે, યાદ કરી લેવાના છે. તો મિત્રો જે 90% એમસીક્યુ હોય છે એ મિત્રો સ્વાધ્યાયમાંથી જ પૂછાય છે. બાકીના જે એમસીક્યુ વધ્યા એના માટે હવે આપણે તૈયારી કરવાની છે. અને હવે આપણે ચેપ્ટર વાઇઝ આઈએમપી એમસીક્યુ જોઈએ. તો મિત્રો આપણે સૌપ્રથમ લઈશું પ્રકરણ 1ના આઈએમપી એમસીક્યુ. એમાં પહેલો છે કે કયા મનોવૈજ્ઞાનિકે ગંધના 6 પ્રકાર આપ્યા છે? તો આવશે ઓપ્શન ડી, હેનિંગ નામના મનોવૈજ્ઞાનિકે ગંધના કેટલા પ્રકાર આપ્યા છે? 6 પ્રકાર. તમને એવો પણ પ્રશ્ન પૂછી શકે છે. અને મિત્રો આ જે અમે ચેપ્ટર વાઇઝ એમસીક્યુ આપીએ છીએ એ તમારે ગોખવાના નથી, પરંતુ તૈયાર કરવાના છે, કારણ કે આ મિત્રો 1 માર્ક્સમાં પણ પૂછાઈ શકે છે. હવે જોઈએ બીજો કે સંવેદન એટલે શું? તો સંવેદન એટલે આવશે ઓપ્શન બી, કે સંવેદન એટલે કે ચેતનાત્મક અનુભવ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ત્રીજો કે શ્રવણ સંવેદન માટે જવાબદાર કોષો કયા છે? તો આવશે ઓપ્શન બી, સૂક્ષ્મ વાળ કોષો. અને મિત્રો આ મનોવિજ્ઞાન સિવાય ધોરણ 12ની બોર્ડ પરીક્ષા માટેના બીજા વિષયના પણ અમે વિભાગ વાઇઝ આઈએમપી આપીશું અને પાછળથી ખૂબ જ મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નપત્રો પણનું પણ સોલ્યુશન કરાવીશું. તો તમારે ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, એ ગ્રુપની અંદર પણ તમે જોડાઈ શકો છો. અને તમને ધોરણ 12માં બોર્ડની પરીક્ષા વિશે કંઈ પણ ડાઉટ હોય તો તમે અમને મેસેજ કરીને જણાવી શકો છો. અમે તમારા પ્રશ્નનું સોલ્યુશન લાવવા 100% પ્રયત્ન કરીશું. જોઈએ ચોથો કે ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? તો આવશે ઓપ્શન ડી, રસને ધ્યાનની જનની તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈએ પાંચમો કે ત્વચા દ્વારા કેટલા પ્રકારના સંવેદનોનો અનુભવ થાય છે? તો આવશે ઓપ્શન ડી, 4 પ્રકારના.
નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. નેક્સ્ટ છઠ્ઠો છે કે પૂરકતાનો નિયમ શેની સાથે સંકળાયેલો છે? તો આવશે ઓપ્શન સી, પ્રત્યક્ષીકૃત સાતત્ય સાથે સંકળાયેલો છે. હવે જોઈએ સાતમો કે પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપનાર મનોવૈજ્ઞાનિકો કયા કયા છે? તો છે ઓપ્શન સી, વર્ધીમર, કોહલર ને કોફકા. નેક્સ્ટ હવે પ્રકરણ 2ના આપણે અતિ મોસ્ટ આઈએમપી એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. તો પહેલો છે કે અનુભવ અને મહાવરાને કારણે વર્તનમાં થતા સાપેક્ષ કાયમી પરિવર્તનને શું કહેવાય છે? તો આવશે ઓપ્શન સી, શિક્ષણ કહેવામાં આવે છે. નેક્સ્ટ આપણે આગળ વધીશું. બીજો છે કે પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણના પ્રયોગો કોણે કરેલા છે? તો આવશે ઓપ્શન સી, થોર્નોડાઇકે કરેલા છે. હવે જોઈએ ત્રીજો કે થોર્નોડાઇકના બિલાડી પરના પ્રયોગમાં બિલાડીને કેટલા પ્રયત્ને શિક્ષણ મળ્યું હતું? તો આવશે ઓપ્શન બી, 24 પ્રયત્ને શિક્ષણ મળ્યું હતું. નેક્સ્ટ હવે જોઈએ ચોથો કે થોર્નોડાઇકે ભૂલ ભૂલામણીના પ્રયોગો કોના પર કર્યા હતા? તો આવશે ઓપ્શન એ, ઉંદર પર કર્યા હતા, શ્રી ગણપતિ ભગવાનના વાહન ઉપર. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પાંચમો કે નીચેનામાંથી કયા મનોવૈજ્ઞાનિકે તબીબી ક્ષેત્રે નોબેલ પારિતોષિક મળ્યું હતું? તબીબી ક્ષેત્રે એટલે કે ડૉક્ટરી ક્ષેત્રે, તો એમાં મિત્રો આવશે ઓપ્શન એ, પાવલો. નેક્સ્ટ હવે વિડીયોમાં આગળ વધીશું. છઠ્ઠો છે કે શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહેવામાં આવે છે? તો આવશે ઓપ્શન બી, વિલોપન કહેવામાં આવે છે. હવે જોઈએ સાતમો કે કોહલરે કયા પ્રાણી પર પ્રયોગો કર્યા હતા? તો કોહલરે મિત્રો ચિમ્પાન્જી પ્રાણી પર પ્રયોગો કર્યા હતા. નેક્સ્ટ પ્રકરણ નંબર 3 છે અને આઈએમપી એમસીક્યુ જોઈએ. એમાં પહેલો કે વ્યક્તિગત ભિન્નતાના આધારે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌ પ્રથમ પ્રયાસ કોણે કર્યો હતો? તો આવશે ઓપ્શન એ, એબિંગ હોસ નામના મનોવૈજ્ઞાનિકે કર્યો હતો. હવે જોઈએ બીજો કે બુદ્ધિ આંકનો ખ્યાલ કોણે આપ્યો હતો? તો બુદ્ધિ આંકનો ખ્યાલ જે મિત્રો સ્ટન નામના મનોવૈજ્ઞાનિક હતા એમને આપેલો છે. નામ થોડા મિત્રો ઓકવર્ડ છે મનોવૈજ્ઞાનિકોના, પણ તમારે યાદ રાખવા પડશે જો તમારે પૂરેપૂરા માર્ક્સ મનોવિજ્ઞાનની અંદર મેળવવા હોય, અને તમને ગેરંટી છે કે અમે તેમાં તમને પૂરેપૂરા માર્ક્સ મેળવવામાં 100% તમારી સાથે છીએ અને તમને મદદ હંમેશા કરતા રહીશું. જોઈએ ત્રીજો કે બુદ્ધિ ક્ષમતાનું માપન કરવાનું સૂત્ર કોણે દર્શાવ્યું હતું? તો આવશે ઓપ્શન સી, સ્ટર્ન. એમાં પણ સ્ટર્ન આવશે. નેક્સ્ટ હવે ચોથો જોઈએ કે બુદ્ધિ અંગેનો ત્રિપરિણાત્મક સિદ્ધાંત કોણે દર્શાવ્યો છે? તો આવશે ઓપ્શન બી, ગિલફર્ડ નામના મનોવૈજ્ઞાનિકે દર્શાવ્યો છે. હવે જોઈએ પાંચમો કે બુદ્ધિ અંગેનો ત્રિપુટી સિદ્ધાંત કોણે આપ્યો છે? તો આવશે ઓપ્શન બી, સ્ટર્નબર્ગ. નેક્સ્ટ આગળ વધીશું. છઠ્ઠો કે રેવનની બુદ્ધિ કસોટી કઈ સાલમાં રચવામાં આવી હતી? રેવન, તો આવશે ઓપ્શન સી, ઈસવીસન 1936માં. નેક્સ્ટ આગળ વધીશું.
નેક્સ્ટ છે સાતમો કે કેટલી બુદ્ધિ ક્ષમતા ધરાવતા વ્યક્તિનો સમાવેશ સામાન્ય કક્ષામાં થાય છે? તો આવશે ઓપ્શન બી, 90થી 109. નેક્સ્ટ જોઈએ આઠમો કે મનોદુર્બળતા ધરાવતા વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તો આવશે ઓપ્શન બી, 70થી નીચે હોય છે. નેક્સ્ટ હવે જોઈએ નવમો કે કયા મનોવૈજ્ઞાનિકે 8 પ્રકારની બુદ્ધિ સૂચવી છે? તો આવશે ઓપ્શન સી, ગાર્ડનર નામના મનોવૈજ્ઞાનિકે 8 પ્રકારની બુદ્ધિ સૂચવી છે. નેક્સ્ટ હવે વિડીયોમાં આગળ વધીશું. આગળ છે આપણું પ્રકરણ નંબર 4. એમાં જોઈએ પ્રથમ કે મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા એટલે શું? તો આવશે ઓપ્શન બી, મનોવલણ. નેક્સ્ટ હવે બીજો જોઈએ કે મનોવલણો જન્મજાત નહીં પરંતુ કેવા છે? તો આવશે ઓપ્શન સી, સંપાદિત. આ પ્રશ્ન મિત્રો બધી જ પરીક્ષાની અંદર બધી જ વાર રિપીટ થયો છે. તમારી પ્રથમ પરીક્ષામાં પણ હશે, દ્વિતીયમાં પણ પૂછાણો હશે અને મિત્રો બોર્ડમાં પણ પૂછાશે. તો તમારે આ પ્રશ્ન તો આમ તો ના કહી શકાય, પણ મિત્રો તમારે ગોખી જ લેવાનો છે કે મનોવલણો જન્મજાત નથી પરંતુ સંપાદિત છે. નેક્સ્ટ હવે ત્રીજો જોઈએ કે સામાજિક રીતિ રિવાજો, મૂલ્યો, રહેણીકરણી અને વિચારસરણી આત્મસાત કરવાની પ્રક્રિયા એટલે શું? તો આવશે ઓપ્શન સી, સામાજિકકરણ. નેક્સ્ટ આગળ વધીશું ચોથો કે માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલોને શું કહેવામાં આવે છે? તો મિત્રો ઓપ્શન બી, પૂર્વગ્રહ કહેવામાં આવે છે. હવે જોઈએ પાંચમો કે વર્તમાનપત્રો, ટેલિવિઝન, ટેલિફોન અને મોબાઈલ, ઇન્ટરનેટ વગેરે શાના સાધન છે? તો આવશે ઓપ્શન એ મિત્રો સમૂહ માધ્યમના સાધનો કહેવામાં આવે છે. નેક્સ્ટ હવે મિત્રો આપણે જોઈએ પ્રકરણ નંબર 5ના મોસ્ટ આઈએમપી એમસીક્યુઝ. એમાં પહેલો છે કે માનસિક રીતે સ્વસ્થ જીવન જીવવા માટે વ્યક્તિએ શેમાં પરિવર્તન કરવું પડશે? તો પોતાની જીવનશૈલીમાં, પોતાની રહેણી કહેણીમાં પરિવર્તન કરવું પડશે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બીજો કે માનવજાતને ભારતની અપ્રતિમ ભેટ કઈ છે? તો મિત્રો ધ્યાન અને યોગ એ ભારતની માનવજાતને આપેલી અપ્રતિમ ભેટ છે. નેક્સ્ટ આગળ વધીશું ત્રીજો કે મનોભારના ઉદ્ગમ સ્થાનોને કેટલા પ્રકારમાં વહેંચી શકાય છે? તો મનોભારના ઉદ્ગમ સ્થાનોને ટોટલ 3 પ્રકારમાં વહેંચી શકાય છે. હવે છે ચોથો કે આંતરિક સહજ પ્રક્રિયા કઈ છે? તો મિત્રો રડવું એ મિત્રો એક આંતરિક સહજ પ્રક્રિયા છે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. આગળ છે પાંચમો કે શારીરિક પ્રતિક્રિયાનું મોડલ કોણે રજૂ કર્યું હતું? તો આવશે ઓપ્શન ડી, કેનન નામના મનોવૈજ્ઞાનિકે શારીરિક પ્રતિક્રિયાનું મોડલ રજૂ કર્યું હતું. નેક્સ્ટ આગળ વધીશું છઠ્ઠો કે વોલ્ટર કેનને શારીરિક પ્રતિક્રિયાનું મોડલ ક્યારે રજૂ કર્યું હતું? તો આવશે ઓપ્શન એ, ઈસવીસન 1920માં વોલ્ટર કેનને શારીરિક પ્રતિક્રિયાનું મોડલ રજૂ કર્યું હતું. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું.
તો આગળ મિત્રો આવે છે આપણો પ્રકરણ નંબર 6ના મોસ્ટ આઈએમપી એમસીક્યુ જોઈએ હવે આપણે. એમાં પહેલો છે કે આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક લક્ષણોનું વર્ગીકરણ કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે? તો આવશે WHO. અને મિત્રો જો એમ વિકલ્પોની અંદર આવી રીતે ટૂંકા નામ નહીં પણ પૂરા નામ આપેલા હોય કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, તો મિત્રો એમાં પણ આવશે. જો તમે એમસીક્યુ ગોખેલા હશે તો તમને એમાં તમે અટવાઈ જશો અને જવાબ આપી શકશો નહીં. માટે મિત્રો આપણે ટૂંકું નામ પણ યાદ રાખવાનું છે અને પૂરું નામ પણ યાદ રાખવાનું છે, બંને સિમ્પલ છે. નેક્સ્ટ હવે જોઈએ બીજો કે હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંબંધિત છે? તો આવશે ઓપ્શન સી, ચેતન અચેતન મન સાથે. હવે જોઈએ ત્રીજો કે અજ્ઞાત કે અભાનપણે અહમને ટકાવી રાખવાનું પ્રયુક્તિને શું કહે છે? તો આવશે ઓપ્શન બી, બચાવ પ્રયુક્તિ કહેવામાં આવે છે. અને મિત્રો આ આપણે મનોવિજ્ઞાનના વિભાગ એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપ્યા. નેક્સ્ટ તમારે કયા વિષયનો વિડીયો તરત જોવે છે એ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેથી કરીને અમે તનતોડ મહેનત કરીને તમારા માટે સારામાં સારો કોન્ટેન્ટ તમારા સુધી લાવી શકીએ અને પરીક્ષામાં ફાયદો કરાવે એવા વિડીયો તમને પહોંચાડી શકીએ. નેક્સ્ટ આગળ વધીશું ચોથો કે કયું ઉપતંત્ર સુખના સિદ્ધાંતને અનુસરે છે? તો આવશે ઓપ્શન એ, નિમ્ન અહમનું ઉપસૂત્ર સુખના સિદ્ધાંતને અનુસરે છે. હવે જોઈએ પાંચમો કે નિમ્ન આર્થિક સ્તરની વ્યક્તિમાં કઈ માનસિક વિકૃતિનું પ્રમાણ વધુ જોવા મળે છે? તો આવશે ઓપ્શન એ, હિસ્ટેરિયામાં. નેક્સ્ટ હવે જોઈએ છઠ્ઠો કે મસ્તિષ્ક વિકાર સાથે સંબંધિત મનોવિકૃતિ કઈ છે? તો આવશે ઓપ્શન એ, અલ્ઝાઇમર. નેક્સ્ટ હવે આગળ વધીશું વિડીયોમાં. આગળ મિત્રો આવે છે આપણું પ્રકરણ નંબર 7. એમાં જોઈએ પહેલો કે અંગ્રેજી ભાષાનો કયો શબ્દ સલાહના અર્થમાં વપરાય છે? તો આવશે ઓપ્શન બી જે છે એ આપણો સાચો છે. નેક્સ્ટ હવે જોઈએ બીજો કે અસરકારક સલાહના લક્ષણો નીચેનામાંથી કોણે દર્શાવ્યા છે? તો આવશે ઓપ્શન એ, પેટરસન નામના મનોવૈજ્ઞાનિકે દર્શાવ્યા છે. નેક્સ્ટ હવે જોઈએ ત્રીજો કે APGA દ્વારા દર્શાવેલ આચાર સંહિતાના મુખ્ય કેટલા વિભાગો છે? તો આવશે 4. તો મિત્રો આ પ્રશ્ન તમારે એવી રીતે યાદ રાખવાનો છે કે APGA એમાં મિત્રો કેટલા લેટર છે? 4. તો આપણો આનો કેટલા વિભાગો આવશે? 4. એવી રીતે યાદ રાખશો મગજની અંદર. મગજની અંદર આપણે ગમે તે કરીને પ્રશ્નનો જવાબ ફિટ કરવાનો છે. જો તમે ગોખશો તો તમને થોડી વાર યાદ રહેશે, પાછળથી ભૂલી જશો. તમારે સમજવાનો છે, તમારે એનું ઉદાહરણ બનાવવાનું છે મગજમાં, તો જ તમે ફિટ કરી શકશો. તો મિત્રો આમાં આપણે સિમ્પલ ઉદાહરણ બનાવ્યું કે AGPAના મુખ્ય કેટલા વિભાગો છે આચારસંહિતાના? તો APGA એના લેટર છે 4, તેના વિભાગો પણ હશે 4. નેક્સ્ટ આગળ વધીશું. એવો ને એવો બીજો પ્રશ્ન આવ્યો ચોથો કે અષ્ટાંગ યોગના કેટલા સોપાનો છે? તો મિત્રો આમાં છે અષ્ટ, તો અષ્ટ એટલે કેટલા થાય? તો 8. તો અષ્ટાંગ યોગના ટોટલ 8 સોપાનો છે. હવે જોઈએ પાંચમો કે મહર્ષિ મહેશ યોગી દ્વારા કયા ધ્યાનનો પ્રસાર થયો છે? તો મહર્ષિ મહેશ યોગી દ્વારા ઓપ્શન બી જે છે કે ભાવાતીત ધ્યાનનો પ્રસાર થયો છે. હવે જોઈએ છઠ્ઠો કે મનોવિશ્લેષણાત્મક અભિગમ સાથે કોનું નામ જોડાયેલું છે? તો આવશે ઓપ્શન બી, ફ્રોઈડ નામના મનોવિજ્ઞાનનું નામ જોડાયેલું છે. હવે નેક્સ્ટ આગળ વધીશું.
આગળ છે સાતમો કે મુક્ત સાહચર્ય પદ્ધતિ કોણે આપી છે? તો આવશે ઓપ્શન બી, ફ્રોઈડ નામના મનોવૈજ્ઞાનિકે મુક્ત સાહચર્ય પદ્ધતિ આપણને આપી છે. હવે જોઈએ મિત્રો પ્રકરણ નંબર 8 અને એના મોસ્ટ આઈએમપી એમસીક્યુ જોઈએ. એમાં પહેલો કે કયા મનોવૈજ્ઞાનિકે પર્યાવરણ અને ભૌગોલિક પર્યાવરણને જુદા પાડે છે? તો આવશે ઓપ્શન સી, કર્ટ લેવિન. મિત્રો આમાંથી તમારામાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે સર તમે ટોટલ 75 એમસીક્યુ આપવા છે અને એમાંથી 20 એમસીક્યુ પૂછાવાના છે. તો મિત્રો જો તમારે ટોટલ 20 એમસીક્યુ પૂછાવાના છે, તમારા ચેપ્ટર છે 10, એક ચેપ્ટરમાંથી જો આપણે એવરેજ કાઢીએ તો બે બે એમસીક્યુ પૂછાઈ શકે છે. તમારે મિત્રો તમામે તમામ એમસીક્યુ તૈયાર કરવાના છે. જો તમારે 20માંથી 20 માર્ક્સ જોતા હોય તમારે મિત્રો તૈયાર કરવું જ પડશે. હવે જોઈએ બીજો કે કયા મનોવૈજ્ઞાનિકે પર્યાવરણના અભિગમને 5 તંત્રના ખ્યાલ દ્વારા સમજાવ્યો છે? તો આવશે ઓપ્શન બી, બ્રેન ફ્રેન બ્રેનર. નામ મિત્રો અટપટું છે પણ આપણે યાદ રાખવું પડશે. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો છે કે કયા મનોવૈજ્ઞાનિકે વ્યક્તિ અને પર્યાવરણ વચ્ચેના સંબંધને સ્પષ્ટ કરવા માટે જીવન અવકાશનો ખ્યાલ આપ્યો છે? તો આવશે ઓપ્શન એ, કર્ટ લેવિને. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો કે હવાના પ્રદૂષણને લીધે કઈ બીમારીનું પ્રમાણ વધુ થાય છે? મિત્રો આમાં એવું છે કે જો હવાનું પ્રદૂષણ એટલે કે આપણે શ્વાસમાં પણ હવા જ લઈએ છીએ, તો આપણે જો હવાનું પ્રદૂષણ હોય અને આપણે એ પ્રદૂષણવાળી હવા જો શ્વાસમાં લઈએ તો આપણને કયા રોગો થાય? તો મિત્રો શ્વાસને લગતા જ રોગો થવાના છે. તો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી, શ્વસન તંત્રના રોગો. હવે જોઈએ પાંચમો કે હવામાં કાર્બન ડાયોક્સાઇડ છૂટવાના પ્રમાણને ઓછું કરવા શું કરવું જોઈએ? તો આવશે ઓપ્શન ડી, કુદરતી સંપત્તિનો આપણે યોગ્ય ઉપયોગ કરતા શીખવું જોઈએ. નેક્સ્ટ આગળ વધીશું. આગળથી છઠ્ઠો કે પર્યાવરણની મોટાભાગની સમસ્યાઓ કેવી છે? તો પર્યાવરણમાં રહેલી જે મોટાભાગની સમસ્યાઓ છે એ મિત્રો આપણે જ સર્જી છે, માટે એ મિત્રો કેવી છે? માનવ સર્જિત સમસ્યાઓ છે. નેક્સ્ટ સાતમો છે કે રેફ્રિજરેટરમાં કયા વાયુનો ઉપયોગ થાય છે? આ પ્રશ્ન પણ મિત્રો ખાસી વાર પૂછાણો છે અને આપણે ધોરણ 7થી અથવા તો 8થી વિજ્ઞાનની અંદર ભણતા આવ્યા છીએ કે રેફ્રિજરેટરમાં ક્લોરોફ્લોરોકાર્બન એટલે કે સીએફસી નામનો વાયુનો ઉપયોગ કરવામાં આવે છે. હવે જોઈએ આઠમો કે સંઘની ભાવના શેમાં વધારે જોવા મળે છે? તો આવશે ઓપ્શન બી, ગીચતામાં સંઘની ભાવના વધુ જોવા મળે છે. નેક્સ્ટ આગળ વધીશું. પ્રકરણ નંબર 9 છે આપણા, એના આઈએમપી જોઈએ. એમાં પહેલો કે ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે તેને શું કહેવાય? તો ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે એને મિત્રો પ્રબલન કહેવામાં આવે છે. નેક્સ્ટ બીજો જોઈએ કે જે સાધન દ્વારા વિજ્ઞાપનનો ફેલાવો થાય તેને વિજ્ઞાપનનું શું કહેવામાં આવે છે? મિત્રો આજે અત્યારે આપણે લાઈવ ઉદાહરણ લઈએ કે તમે જે યુટ્યુબની અંદર ભણો છો તેના થકી તમે અમારા વિડીયા જોઈ શકો છો. તો યુટ્યુબ એક તમને ભણવાનું શું કહેવાય? તો માધ્યમ કહેવામાં આવે છે. તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ, માધ્યમ. હવે જોઈએ ત્રીજો કે કઈ સંરચનાને સપાટ સંરચના કહેવામાં આવે છે? તો સપાટ તો આવશે સરળ સંરચનાને.
નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ચોથો કે જેમાં એક જ વ્યક્તિ વ્યવસ્થાપક અને માલિક બંને હોય તેવી સંરચના એટલે? તો આવશે ઓપ્શન બી, સરળ સંરચના. નેક્સ્ટ આગળ વધીશું. આ પાંચમો છે કે નીચેનામાંથી કયું સંસ્થાનું લક્ષણ નથી? તો આવશે ઓપ્શન સી, સેવાનો અભાવ. કારણ કે મિત્રો સંસ્થા છે એમાં મિત્રો આપણે સેવા કરવાની હોય છે, એમાં સેવાનો અભાવ હોતો નથી. નેક્સ્ટ આગળ વધીશું. છઠ્ઠો કે બે અથવા બેથી વધુ વ્યક્તિઓ વચ્ચે મોટ મોઢાની વાતચીત એટલે શું? તો મુલાકાત. સિમ્પલ છે મિત્રો, આપણને ખબર જ છે કે તમે અને હું મળ્યા અને આપણે સામે સામે વાતચીત કરી તો એને મિત્રો એક મુલાકાત કહેવામાં આવે છે. નેક્સ્ટ આગળ વધીશું. સાતમો કે કર્મચારીની પસંદગી માટેની પદ્ધતિઓ નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો આવશે ઓપ્શન સી, લાગવગ કે ભલામણનો. નેક્સ્ટ હવે જોઈએ લાસ્ટ પ્રકરણ નંબર 10, એના આપણે આઈએમપી એમસીક્યુ જોઈએ. એમાં પહેલો કે વિધાયક મનોવિજ્ઞાન એ લાંબો ઇતિહાસ અને ટૂંકો ભૂતકાળ ધરાવે છે એવું કોણે નોંધ્યું છે? તો આવશે ઓપ્શન સી, પીટરસન નામના મનોવૈજ્ઞાનિકે નોંધ્યું છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે મનોવિજ્ઞાનની એક શાખાને વિધાયક મનોવિજ્ઞાન એવું નામ કોને આપ્યું? તો આવશે ઓપ્શન ડી, માર્ટિન સેલિગમેને. નેક્સ્ટ ત્રીજો કે નીચેનામાંથી કયો અનુભવ વિધાયક વ્યક્તિલક્ષી અનુભવ નથી? તો આવશે ઓપ્શન સી, હતાશા. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો કે વિધાયક મનોવૈજ્ઞાનિકોના મતે કોણ વધુ સુખાકારી છે? તો મિત્રો ઓપ્શન સી, બંને સરખા સુખી છે. બંને એટલે કે કોણ? મહિલા અને પુરુષ. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો છે કે એરિસ્ટોટલના મતે સુખ અને સુખાકારી એટલે શું? તો આવશે ઓપ્શન એ, પોતાની જાતનું પ્રગટીકરણ એટલે કે સુખ અને સુખાકારી. હવે જોઈએ છઠ્ઠો કે બિનશાબ્દિક સંકેતોને પારખવામાં કોણ વધુ કુશળ જોવા મળે છે? તો મિત્રો આવશે ઓપ્શન એ, મનોવિજ્ઞાન એમ કહે છે કે બિનશાબ્દિક એટલે કે ઈશારાઓની જે વાત હોય છે એને સૌથી વધારે મહિલાઓ સમજી શકે છે પુરુષોની સરખામણીમાં. નેક્સ્ટ હવે જોઈએ સાતમો કે નીચેનામાંથી કયું નિષેધક ભાવ દર્શાવતું વિશેષણ છે? તો આવશે ઓપ્શન ડી, શર્મિંદાપણું. તો મિત્રો મનોવિજ્ઞાનની અંદર આપણે ગુજરાતી ભણવામાં આવ્યું છે, શર્મિંદાપણું એ મિત્રો એક ભાવ છે. નેક્સ્ટ આગળ વધીશું. આઠમો છે કે જીવન સંતોષ માપન તુલાની રચના કયા મનોવૈજ્ઞાનિકે કરી? તો આવશે ઓપ્શન બી, ડાયનર નામના મનોવૈજ્ઞાનિકે કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું dhoran 12 મનોવિજ્ઞાનના મહાકુંભમાં જે આપણા વિકલ્પોનું શાહી સ્નાન હતું. ટોટલ 75 વિકલ્પો હતા. એમાંથી મિત્રો પરીક્ષાની અંદર 90થી 95% વિકલ્પો પૂછાશે અને તમે જો સારી રીતે તૈયારી કરેલી હશે, સ્વાધ્યાયના બધા એમસીક્યુ તૈયાર કર્યા હશે, અમારો આ વિડીયો જોયેલો હશે, અમારા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો આવશે એના વિડીયો જોયા હશે, તો તમે આસાનીથી વિભાગ એની અંદર 20માંથી 20 માર્ક્સ બેઠા બેઠા કવર કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો ધોરણ 12ની પરીક્ષાની અંદર 90+ ગુણ લાવવા માટે અમારા વિડીયો રેગ્યુલર જોતા રહેજો અને અમે જે મોસ્ટ આઈએમપી મોડલ સોરી, મોડલ પેપરો તમને આપીશું, એ પણ તમારે અચૂકથી જોવાના છે, જેથી કરીને પરીક્ષાની અંદર તમને 100% ફાયદો થશે. અને મિત્રો, જો આપણો ફાયદો થતો હોય તો આપણી ફરજ બને છે કે આપણે આપણા મિત્રોનો પણ ફાયદો કરાવીએ. તો આ વિડીયોને તમારા મિત્રો સુધી અચૂકથી શેર કરજો. મિત્રો, બેસ્ટ ઓફ લક તમને અમારી પૂરી ગુરુ જ્ઞાનશાળા ટીમ વતી આવનારી પરીક્ષા માટે, અને thank you અમારા વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. મળીશું મિત્રો આવનાર બીજા આવા જ નવા નજરાણા સાથે. તો આવજો, જય હિન્દ, જય ભારત.